નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ તો છે ડુપ્લિકેટ સર્વિસ બુક, તેની વાત આપણે આવતા વિડીયોમાં કરવાની છે, પણ આ વિડીયોમાં આપણે ગુણોત્સવ બે હજાર ચોવીસ પચીસની જે નવો પરિપત્ર કરીને જાણ કરી છે તે જીસીઈઆરટી દ્વારા કરેલા પરિપત્રની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તેનું મૂલ્યાંકન છે, જે ગુણોત્સવ ટુ પોઈન્ટનું મૂલ્યાંકન છે એ અત્યાર સુધી બાહ્ય મૂલ્યાંકન થતું હતું, પરંતુ હવે આંતરિક મૂલ્યાંકન પણ થશે અને તેને વીસ, વીસ અને સાઠ તે માળખા પ્રમાણે તેનું માર્કિંગ કરવામાં આવશે. તેની વાત આપણે આજના વિડીયોમાં કરવાની છે, તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ પરિપત્ર, આ માળખાની વાત સમજતા પહેલા ગુણોત્સવને લઈને મેં ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે જે તમને પ્લેલિસ્ટમાં મળી જશે, જેમાં ગુણોત્સવની અધ્યયન નિષ્પત્તિ, અધ્યયન ક્ષેત્રને લઈને હોય કે પછી ગુણોત્સવમાં ધ્યાનમાં રાખવાની બાબતો જે સ્કૂલ ઇન્સ્પેક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલી છે તે ખાસ બાબતો હોય, તેના વિડીયોઝ તમને આ ચેનલમાં મળી જશે. હવે આજના વિડીયોની વાત કરીએ તો ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ બાબત જે જીસીઈઆરટીએ જે પરિપત્ર કરીને જાણ કરી છે તેમાં કહેવામાં આવ્યું છે કે હવેથી જે માર્કિંગ છે એ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં થશે, એ આંતરિક માર્કિંગ થશે. અને પ્રાથમિક શાળાની ખાસ તો વાત કરીએ તો પ્રાથમિક શાળામાં બસો પ્લસ બસો પ્લસ છસો એમ ટોટલ એક હજાર માર્કમાંથી માર્કિંગ કરવામાં આવશે અને આ માર્કિંગમાં શાળા કક્ષાએ આંતરિક મૂલ્યાંકન થશે. બસો માર્કમાંથી જે વીસ ટકા તેના ગણવામાં આવશે. ત્યારબાદ બસો માર્ક છે એ સીઆરસી શ્રી છે એ શાળાનું માર્કિંગ કરશે. આ મિત્રો, આ વર્ષેથી સીઆરસી શ્રીને એક મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. દરેક શાળાને બસો ગુણનું માર્કિંગ છે, બસો ગુણનું માર્કિંગ છે તે સીઆરસી શ્રી કરશે, એટલે તેના વીસ ટકા ગણવામાં આવશે. અને છસો ગુણ છે એ વીએસ કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા તેમની માર્કિંગને લઈને તેનું મૂલ્યાંકન થશે, તેના છસો ગુણ આપવામાં આવશે. અમે તો ચોથા વિભાગની વાત કરીએ તો તેમાં જે ક્રોસ વેરિફિકેશન થશે તેમાં જે શાળામાં નીમવામાં આવેલા વેરીફાયર્સ હશે એ કુલ શાળાઓમાંથી તેત્રીસ ટકા શાળાઓમાં જશે અને ક્રોસ વેરિફિકેશન કરશે. એ સરકારી શાળામાં પણ લાગુ પડે છે અને હવે માધ્યમિક શાળામાં પણ ક્રોસ વેરિફિકેશન લાગુ પડશે, જેમાં તેત્રીસ ટકા શાળાઓ છે તે લેવામાં આવશે અને તેમનું બાહ્ય મૂલ્યાંકન છે ચેક કરવામાં આવશે. તેનું તે મૂલ્યાંકન છે તે એક હજાર માર્કમાં જે મૂલ્યાંકન કરવામાં આવેલું છે તે સાથે તેનું કમ્પેરિઝન થશે અને આખરી નિર્ણય છે આ ક્રોસ વેરિફિકેશન જે શાળામાં થશે તે વેરીફાયર્સ હશે તેનો નિર્ણય, તેનો ગ્રેડ જ આખરી ગણવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. તે પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો.
હવે આપણે વાત કરીએ કે માધ્યમિક શાળાનું માર્કિંગ કઈ રીતે થશે. તો માધ્યમિક શાળામાં પણ આંતરિક મૂલ્યાંકન થશે શાળા કક્ષાએ, તે પણ બસો ગુણનું હશે. ત્યારબાદ હવે સીઆરસી શ્રી તો ત્યાં છે નહીં, એટલે વર્ગખંડ અવલોકન આધારિત મૂલ્યાંકન છે તે કરવાનું થશે અને તે શાળાના આચાર્યશ્રી છે તે કરશે. અને જે ત્રીજો ભાગ છે કે જે છસો ગુણનો ભાગ છે તે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી કરવામાં આવશે અને તેને રાજ્ય કક્ષાએથી ઉપલબ્ધ થતા ડેટા આધારિત તેનું મૂલ્યાંકન કરવામાં આવશે, તે તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, તમે જોયું ને કે કે ચાર મુખ્ય જે વિભાગ છે તે પાડવામાં આવેલા છે, જેમાં પહેલો વિભાગ છે એ વર્ગ જે શાળાનું આંતરિક મૂલ્યાંકન જે શાળા કક્ષાએ થશે, શાળા જ કરશે. બીજું મૂલ્યાંકન છે સીઆરસી શ્રી કરશે. ત્રીજું મૂલ્યાંકન છે એ વીએસકે કરશે. તો આ જે પરિપત્ર છે જીસીઈઆરટી દ્વારા કરવામાં આવેલો છે. તો આ રીતે મિત્રો, Gunotsav ટુ પોઈન્ટ ઝીરોમાં ફેરફાર છે તે આવ્યો છે. પહેલાં શું થતું હતું કે બાહ્ય મૂલ્યાંકનકાર આવતા હતા અને તે સોએ સો ટકા માર્કિંગ કરતા હતા, પરંતુ હવે એમાં જ ખાસો ચેન્જ આવ્યો છે, એમાં મોટો ચેન્જ આવ્યો છે. તો હવે આ જે પરિપત્ર છે તેને લઈને આ ક્રોસ વેરિફિકેશન છે કે આ ગુણોત્સવના આ માળખાની વાત છે તે તમામને લઈને ટેલિકોન્ફરન્સ યોજાવાની છે, તેનો પરિપત્ર પણ કરી દેવામાં આવ્યો છે, તે તમે જોઈ શકો છો. તો આ રીતે જ આખા માળખાની જે વાત છે તે આ વિડીયોમાં આપણે સમજી. તો વીડિયો છે એ અહીંયા પૂરો કરીએ. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.